Hello all dear students, welcome to Class Shala Education. વિદ્યાર્થી મિત્રો, તમને બધાને સૌથી પહેલાં તો એક advance wish you happy new years to all of the students. હવે તમને બધાને એક નવો શોકિંગ કે પછી એમ કહી શકાય છે કે નવી એક અપડેટ તમારા બધા સુધી આવી ગઈ હશે, જે તમારા માટે સારી પણ છે અને આમ જોવા જઈએ તો થોડીક જલ્દી પણ છે. એ છે કે તમારી બોર્ડની એક્ઝામનું ટાઈમ ટેબલ આવી ચૂક્યું છે. હવે તમારા માટે એક થોડાક જે સમયો રહ્યા, એક બે મહિના, ત્રણ મહિના, બસ એટલા પૂરતો સમય વધ્યો છે. એ સમયની અંદર તમારે જે કંઈ પણ કરવું હોય એ તમારે કરી લેવાનું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણા બધાના માટેની આ જાણવા જેવી વસ્તુ છે કે બારમાની બોર્ડની પરીક્ષાને જ્યારે આટલો ઓછો સમય હોય ત્યારે એને તૈયારી કેવી રીતે કરવી એ પણ એક પ્રશ્ન છે. તો એના માટે આપણે સૌથી પહેલાં તો એક સ્ટ્રેટેજી બનાવવી પડશે કે સ્ટ્રેટેજીની અંદર તમે એક નિયત સમયમાં પોતાનો અભ્યાસક્રમ પૂરો કરી શકશો. સૌથી પહેલાં તો અહીંયા જોઈ લો, આ તમારો બોર્ડનો ટાઈમ ટેબલ છે. એમાં કયા તારીખથી છે? છવ્વીસ બેથી, છવ્વીસ બે બે હજાર છવ્વીસથી તમારી શું છે? એક્ઝામ છે. હવે આ એક્ઝામની અંદર તમારે શું કરવાનું છે? તો કે આ એક્ઝામની અંદર આપણે સૌથી પહેલાં તો તૈયારી કરવાની છે, પછી આપણે એમાં અપિયર થવાનું, એટલે કે એક્ઝામનું પેપર આપવાનું છે. હવે એના માટે આપણી માટે સમય કેટલો રહ્યો છે? નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, બસ એક બે ત્રણ ને ચાર, આપણા માટે ચાર મંથ્સનો સમય છે. હવે આ ચાર મહિનાની અંદર આપણે બધી જ તૈયારીઓ શું કરવાની છે? પૂરી કરવાની છે. આ ચાર મહિનાની અંદર તમે જેટલી પણ તૈયારી કરશો એ બધાની ઇફેક્ટ તમને શું થશે? જોવા મળશે. શેમાં? તમારા પ્રશ્નપત્રમાં જ્યારે તમે જવાબ લખશો આન્સર શીટમાં, ત્યારે કે આ ચાર મહિના તમે જે મહેનત કરી હશે એનું પરિણામ તમારા નજર સમક્ષ આવશે. તો સૌથી પહેલાં તો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ ચાર મહિનાની આપણે તૈયારી રહેશે. એમાં તમારા જે જે મુખ્ય વિષયો હોય એને કમ્પ્લીટ કરી દેજો. આમ તો જોવા જઈએ તો હું એવું માનું છું કે તમારા ત્રીસ ને ત્રીસ, ત્રીસ ને ત્રીસ, સાહીઠ દિવસ તમારી પાસે છે હવે. સોરી, સાહીઠ દિવસ નહીં, એકસો ને વીસ દિવસ. સાહીઠ ને સાહીઠ ચાર વખત આવશે. આપણા માટે જે છે એ એકસો ને સાહીઠ સાહીઠ ને એકસો ને વીસ ડેઝ આપણી પાસે વધશે. આ એકસો ને વીસ દિવસમાં આપણે બધી જ શું કરવાની છે? તૈયારી કરવાની છે. અને આ તૈયારીઓ પૂર્ણ થાય એટલે આપણે આની અંદરથી બધું જ માર્ક્સ બાર્ક્સ કવર કરીને આપણે નીકળી જવાનું છે. હવે આ જે એકસો ને વીસ દિવસ છે, આ એકસો ને વીસ દિવસની અંદર તમારા પાસે સબ્જેક્ટ કેટલા છે? સાત સબ્જેક્ટ છે. એટલે એક સબ્જેક્ટ પાછળ તમારી પાછળ દસ દિવસનો પણ હવે સમય નથી, બરાબર? તમારા માટે બહુ જ ઓછો સીમિત સમય હવે વધ્યો છે. એટલે એક ઈચ એન્ડ એવરી ડે તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને એમાં પણ ખાસ કરીને આર્ટ્સના વિદ્યાર્થીઓ તમારા માટે જે મેઇન સબ્જેક્ટ છે એ છે ઇંગ્લિશ, કેમ કે બધા મોસ્ટ આર્ટ્સના વિદ્યાર્થીઓ ઇંગ્લિશની અંદર માર ખાઈ જતા હોય છે. એક ઇંગ્લિશ સબ્જેક્ટ ખૂબ મહત્ત્વનો છે. બીજી વસ્તુ તમારા માટે શું મહત્ત્વની છે? તો કે બીજી વસ્તુ તમારા માટે મહત્ત્વની છે એ છે ઇકોનોમિક્સ છે, કે પછી જેના માટે ફિલોસોફી સબ્જેક્ટ હોય એ છે, સાયકોલોજી સબ્જેક્ટ છે. આ બધા તમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ રહેવાના છે. જીઓગ્રાફી હોય તો જીઓગ્રાફી, ભૂગોળ જેને આપણે કહીએ છીએ. આ બધામાં તમારે વ્યવસ્થિત શાંતિથી બેસીને તૈયારી કરવાની. પણ આમાં ને આમાં તમારે પાછું એ પણ ધ્યાન રાખવાનું કે જે આ ગુજરાતી જેવા સબ્જેક્ટ છે, હિન્દી જેવા સબ્જેક્ટ છે, સંસ્કૃત જેવા સબ્જેક્ટ છે, એ પણ આપણે ના ચૂકીએ. આમાં પણ એટલું જ મહત્ત્વનું છે કે આની અંદરથી પણ તમે એટલી જ તૈયારી કરી શકો છો. હવે તમે જ્યારે જોશો તો તમને દેખાશે કે અર્થશાસ્ત્રનું પેપર સૌથી પહેલાં છે, એના પછી છે તત્વજ્ઞાનનું પેપર, એના પછી જે છે પેલા બધામાં કોઈ આપણું કંઈ કામ છે નહીં, આપણે ઇતિહાસના પેપરમાં આપણે ધ્યાન આપી શકીએ છીએ. એના પછી મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, એના પછી અંગ્રેજીનું પેપર છે. એટલે આપણે આર્ટ્સમાં આમ જોશો તો તમને ટાઈમ મળતો નથી, એ વસ્તુ ધ્યાન રાખજો કે એ પછીના તમારા દિવસો તમને હવે ખાસ મળશે નહીં, તમારે એની અંદર જ બધું પતાવી દેવું પડશે. એના પછી હિન્દી છે, એના પછી જેને એસપી રાખ્યો હોય એને ભૂગોળ રાખ્યો હોય, આવે છે ને. આ એક પહેલાં બહુ જબરજસ્ત પ્રોબ્લેમ થતી હો, એસપી અને ભૂગોળ, આમ સવારે ભૂગોળ આવતું ને પછી એસપી આવતું, એટલે એ લોકોને જબરજસ્ત તકલીફ પડતી. પણ આ બહુ એક સારું વસ્તુ કરી છે સરકારે કે ભાઈ એસપીને એક અલગ દિવસ આપી દીધો છે, એટલે તમારે કોઈ ચિંતા જેવું રહેશે નહીં. સામાજિક વિજ્ઞાન છે અને પછી છેલ્લું પેપર સંસ્કૃતનું છે, એટલે કે તમે સોળ ત્રણ બે હજાર છવ્વીસના રોજ તમે બાર આર્ટ્સમાંથી શું થઈ જશો? મુક્ત થઈ જશો અને તમારા જીવનની નવી શરૂઆત થશે. શરૂઆત થશે તમારા કોલેજ ડેઝની, જેમાં નવી નવી આપણે વસ્તુઓ શીખીશું, જાણીશું, ભણીશું, જેથી કરીને આપણે આગળ વધી શકીએ. તો જોઈ શકો છો તમે, આટલી વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની છે. ટાઈમ ટેબલ જોઈ લેવાનું છે, કયા ટાઈમે શું છે, કે વચ્ચે રજાઓ છે નથી. મોસ્ટલી ક્યાંય રજાઓ નથી. તત્વજ્ઞાન પછી સીધી ઇતિહાસમાં છે, પછી જેને સબ્જેક્ટ નહીં હોય એને અલગ વસ્તુ છે, સમાજશાસ્ત્ર જેને સોશિયોલોજી ના હોય એના માટે એક સબ્જેક્ટ તરીકે રજા એકાદ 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 તમને મળી જશે ક્યાંક ને ક્યાંક મુખ્ય વિષયોમાં. પણ આ જે અંગ્રેજી છે એ બધા વિષયોમાં તમારે ખાસ મહેનત કરીને ચાલવાનું છે, તો જ તમને આ પરફેક્ટ જે છે શું મળી શકશે, રિઝલ્ટ મળશે. તો આપણે બધા જે છે આને આટલા સુધી રાખીએ છીએ, મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર આપણે આની અંદર પરફેક્ટ સ્ટ્રેટેજીસ હું તમને બતાવીશ કે આમાં શું કરવાનું છે. વત્તા વિદ્યાર્થી મિત્રો, હું તમને એમ કહી દઉં કે હવે જો આ ચાર મહિનાનો ટાઈમ આવી ગયો છે, હવે હું તમારા માટે સ્પેશિયલ લાઈવ ક્લાસનું અરેન્જમેન્ટ કરી રહ્યો છું. એટલે જે વિદ્યાર્થીઓને જોઈન થવાનું હોય એ વિદ્યાર્થીઓ આની અંદર આવીને રજિસ્ટ્રેશન, એડવાન્સ રજિસ્ટ્રેશન કરાવી દે. એટલે હું છે ને તમારા બધાનો નામ, નંબર ને બધું રજિસ્ટર્ડ કરીને રાખીશ. તમારે શું કરવાનું છે, તમારે સીધી મને ઇન્ફોર્મેશન આપવાની છે કે સર મારું આ મારે જોઈન થવાનું છે, તો હું તરત જ તમને શું કહી દઈશ, ઇન્ફોર્મેશન આપી દઈશ, એટલે તરત તમારા ક્લાસને બધું ચાલુ થઈ જશે. તો આપણે આટલા સુધી રાખીએ છીએ. હવે એના પછીની જે કંઈ પણ અપડેટ્સ છે તમને આની અંદર ક્લાસ શાળા એજ્યુકેશન એપ્લિકેશનમાં જ તમને આપીશ, પણ થોડીક તમારે રાહ જોવાની છે, કેમ કે બધા વિદ્યાર્થીઓનું સાથે આવશે. એમાં પણ ખાસ કરીને હું આટલા વિષયો વધારે લેવાનો છું. તત્વજ્ઞાન લઈશ, મનોવિજ્ઞાન લઈશ, અંગ્રેજી લઈશ, અને એક જો સમાજશાસ્ત્ર ભણવું હશે તો સમાજશાસ્ત્રમાં સ્ટુડન્ટ્સ થશે તો સમાજશાસ્ત્ર લઈશ, અથવા તો અર્થશાસ્ત્ર મોસ્ટલી આ વિદ્યાર્થીઓ પ્રિફર કરતા હોય છે, તો હું આટલા સબ્જેક્ટ્સ લઈશ, બરાબર? તો આટલા સબ્જેક્ટ્સની અંદર આપણે તૈયારીઓ કરી લઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાઓ ક્લાસ શાળા એજ્યુકેશન એપ્લિકેશનમાં. આપણી યુટ્યુબ ચેનલની અંદર પણ તમે જોઈન થઈ શકો છો, એમાં પણ બહુ જ સરસ મજાનો આપણે કન્ટેન્ટ આપેલો છે, એટલે એમાં પણ તમને સારું રહેશે, કોઈ વધારે કોઈ બીજી પ્રોબ્લેમ્સ આવવાની નથી. તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે હવે આપણા માટે આટલો સીમિત સમય છે, સીમિત સમયમાં તૈયારી કરવાની છે, એટલે પરફેક્ટ માર્ગદર્શનની અંદર જો તમારે થાય તો તમને વધારે સારું રહેશે. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનું ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર આપણે વિશેષ ચર્ચાઓ કરીશું કે આમાં શું શું વસ્તુઓ ધ્યાને લેવાની છે અને કેવી રીતે હવે આમાં ઓછા સમયમાં તૈયારી આપણે કરીશું. મળીએ છીએ આપણા નેક્સ્ટ વિડીયોઝની અંદર. Till then good bye.